ભુજના પારેશ્વર ચોક ખાતે આવેલા રામેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસના દર સોમવારે સંગીતમય મહાઆરતી યોજાઈ હતી, ત્યારે અંતિમ સોમવારના મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા મહાઆરતીનો બહોળી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. પૌરાણિક રામેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસ દરમિયાન શિવ ભક્તોએ ભગવાન ભોળાનાથના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. ધાર્મિક કાર્યક્રમમાં જ્ઞાતિના યુવાનો નિસ્વાર્થ ભાવે સેવા આપી હતી.
અમારા જ્ઞાતિના રામેશ્વર મહાદેવનું જે પૌરાણિક મંદિર ત્યાં જ્યાં આવેલું પારેશ્વર ચોક, જૂનું સ્વામિનારાયણ મંદિરની સામે, એમાં અમારી જ્ઞાતિ દ્વારા આ શ્રાવણ મહિનામાં, પવિત્ર શ્રાવણ મહિનામાં પાંચ સોમવારના મહાઆરતીનું ખૂબ સારી રીતે આયોજન કરવામાં આવ્યું હતું. એમાં અમારા જ્ઞાતિના બધા જ જે વગાડનારા છે એ જ સેવા આપી રહ્યા છે. અત્યારે રાજુભાઈ આ પૂજારી એને બધા ખૂબ સારી રીતે સેવા આપી રહ્યા છે. આ પવિત્ર શ્રાવણ મહિનામાં ખૂબ જ મોટી સંખ્યામાં જ્ઞાતિજનો તેમજ બહારના જે રામેશ્વર મહાદેવમાં આસ્થાના હરિભક્તો ખૂબ જ સારી રીતે લાભ લીધો હતો અને ખૂબ સારી રીતે આ શ્રાવણ મહિનામાં મહાઆરતીનું આયોજન મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા કરવામાં આવેલું હતું અને મોઢ બ્રાહ્મણના છોકરાઓ જ્ઞાતિના નિઃશુલ્ક સેવા આપી હતી.